નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું મારી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાયના જે પ્રશ્નપત્ર છે તેમાં પ્રશ્નપત્ર 1 એનો વિભાગ B એની શરૂઆત કરીશું. તો વિઘ્નહર્તા શ્રી ગણપતિજીનું નામ લઈને આજના સેશનની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક અવશ્ય કરજો, તમારા સાથી મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. પ્રશ્ન 26. આપણે નદીને લોકમાતાનું બહુમાન આપ્યું છે. વિધાન સમજાવો. પ્રાચીન કાળથી મોટી મોટી સંસ્કૃતિઓ સિંધુ અને રાવી નદીના કિનારે પાલન પોષણ પામી છે. ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી, નર્મદા અને કાવેરી જેવી નદીઓએ ભારતના લોકજીવન પર ગાઢ અસરો ઉપજાવી છે. નદી કિનારે ઉષા અને સંધ્યાના વિવિધ ભૂમિ દ્રશ્યો દ્વારા ભરપૂર સૌંદર્ય, કલાસૂઝ અને કૌશલ્યનો વિકાસ પણ પ્રાકૃતિક વારસાને આભારી છે. પીવાનું પાણી, સિંચાઈ, વીજળી, ખેતી, જળમાર્ગ વગેરે મહત્ત્વની જીવન જરૂરિયાતો સંતોષવામાં નદીઓની ભૂમિકા મહત્ત્વની છે. મકાનો, માટીના વાસણો, ઉદ્યોગોના વિકાસ માટે પણ માનવીએ નદીના પાણી ઉપર આધાર રાખવો પડે છે. આમ નદીઓએ પ્રજાજીવનને સમૃદ્ધ બનાવ્યું છે. તેથી કહી શકાય કે આપણે નદીને લોકમાતાનું બહુમાન આપ્યું છે. પ્રશ્ન 27. પ્રાચીન ભારતની કાષ્ઠકલાનો પરિચય આપો. આપણી સંસ્કૃતિના વિકાસમાં જંગલો મહત્ત્વનું સ્થાન ધરાવે છે. લાકડું શરૂઆતમાં બળતણ તરીકે, પછીના સમયમાં ઓજારો, મકાનો અને ભવનોના બાંધકામમાં ઉપયોગ થતો.
આ ઉપરાંત લાકડાની મૂર્તિઓ, રમકડાં, સોગઠાં, અટારીઓ, ખુરશીઓ, સિંહાસનો વગેરે તૈયાર કરવામાં કાષ્ઠકલા કોતરણીનો વિકાસ થયો. ગુજરાતમાં સંખેડાનું ફર્નિચર અને લાકડાના હિંચકા તથા ઈડરના રમકડાં જાણીતા છે. જો આ વાક્ય છે ખાસ યાદ રાખવું, કારણ કે એક માર્કમાં તમને પૂછી શકે કે ગુજરાતમાં સંખેડાનું ફર્નિચર ખરા ખોટામાં પણ પૂછે અને હિંચકા માટે અને રમકડા માટે પૂછે તો ઈડર છે એ રમકડા માટે જાણીતું છે, એ ખાસ ધ્યાન રાખવું. પ્રશ્ન 28, પ્રાચીન ભારતની નાટ્યકલા સમાજ જીવનનું પ્રતિબિંબ સાથી ગણાય છે. નાટ્યકલામાં તમામ કલાનો સમન્વય હોવાનું વર્ણન કરતા ભરતમુનિ જણાવે છે કે એવું કોઈ શાસ્ત્ર નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા નથી, એવું કોઈ કર્મ નથી કે જે નાટ્યકલામાં ન હોય. વિદ્યાર્થી મિત્રો, આ વાક્ય છે એ તમને વિકલ્પમાં આપી શકે, વાક્ય આપી અને પૂછે કે આ વાક્ય કેનું લખેલું છે અથવા કેને આપેલું છે, તો ભરતમુનિ. ભારતીય નાટ્યકલાની વિશેષતા એ છે કે તેમાં મનોરંજન સાથે સંસ્કાર છે. નાટકનું સંચાલન કરનાર સૂત્રધાર અને રમૂજ વડે આનંદ આપતા વિદૂષકની જોડી સાથેના નાટકો ભારતની નાટ્યકલાની આગવી વિશેષતા ગણાય. નાટ્યલેખન તેમજ મંચન દ્વારા રંગમંચ ઉપર દ્રશ્ય, શ્રાવ્ય અને અભિનયના ત્રિવેણી સંગમ સાથે અબાલવૃદ્ધો દરેકને મનોરંજન અને લોકશિક્ષણ કરતી એક ભારતની પ્રાચીન કલા છે. ભરતમુનિએ રચેલું નાટ્યશાસ્ત્ર કલા ક્ષેત્રે પ્રચલિત છે. આમ ભરતમુનિ રચિત પ્રથમ નાટકનું કથાનક દેવાસુર સંગ્રામ હતું. ત્યાર પછી પ્રશ્ન 29, વિધાન સમજાવો. કોણાર્કના સૂર્ય મંદિરને કાળા પેગોડા તરીકે ઓળખવામાં આવે છે. ઈસુની 13મી સદીમાં ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમના શાસનકાળ દરમિયાન આ રથમંદિરનું નિર્માણ થયું હતું. આ રથમંદિર સાત અશ્વથી ખેંચાતા સૂર્યના રથના સ્વરૂપનું પામેલ છે, જેને 12 વિશાળ પૈડા છે. આ રથ મંદિરના આધારને સુંદરતા પ્રદાન કરતા આ પૈડા વર્ષના 12 માસને પ્રતિબિંબિત કરે છે, જ્યારે પ્રત્યેક ચક્ર આઠ આરા ધરાવે છે, જે દિવસના આઠ પ્રહરને દર્શાવે છે. આ રથનું નિર્માણ કાળા પથ્થરોમાંથી થયું હોવાથી તેને કાળા પેગોડા તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રશ્ન 30. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટતા છે, સમજાવો. ભારત દેશ વૈવિધ્ય ધરાવતો હોવાથી તે ભાતીગળ સંસ્કૃતિનું સર્જન કરી શક્યો છે. ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વમાં સાકાર કરેલ છે. આમ ભારતની વિવિધતા જ વિશ્વમાં તેની આગવી ઓળખ છે. ઋગ્વેદનો સંદેશ ભારતીય સંસ્કૃતિની વિશાળતા અને વ્યાપકતાનું દર્શન કરાવે છે. ધર્મની દ્રષ્ટિએ ભારત સંસારના પ્રમુખ ધર્મોના સંમિશ્રણથી ભૂમિ રહ્યું છે. જગતના મહાન ધર્મો અને ધર્મસ્થાપકોની ભૂમિ જ એશિયાની છે. આમ ભારતીય સંસ્કૃતિ પર તેનો પ્રભાવ જોવા મળે છે. ભારતમાં વિવિધ ધર્મના લોકો સહઅસ્તિત્વની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. ભારતીય પ્રજાએ આપણી આ વિશિષ્ટતાનું સંવર્ધન અને જતન કર્યું છે, જે અદ્વિતીય છે. પ્રશ્ન 31. વન્યજીવોના વિનાશના કારણો જણાવો. માનવીની વિવિધ પ્રવૃત્તિઓના પરિણામે કે જંગલોમાં લાગતી આગના પરિણામે જંગલોનો વિનાશ થવાથી, માનવી પોતાનો અહમ સંતોષવા, સાહસવૃત્તિને પોષવા અને તેની આર્થિક જરૂરિયાત માટે કરવામાં આવતી શિકારી પ્રવૃત્તિથી વન્ય પ્રાણીઓ લુપ્ત થવા લાગ્યા છે. પ્રદૂષણ થવાથી, શહેરીકરણ વધવાથી તથા વાહનોના ઘોંઘાટ અને માનવીય ઘાતકી વૃત્તિથી વન્યજીવોનો વિનાશ થયો છે. વન્યજીવોનું આશ્રયસ્થાન જંગલોના ગુમાવવાથી પણ વન્યજીવ વિનાશ થઈ રહ્યો છે. સંકલ્પના સમજાવો. ત્રણ આપેલા છે, ત્રણેયની વ્યાખ્યા લખવાની થાય. પહેલું છે પુનઃપ્રાપ્ય શક્તિ સંસાધન.
કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ અને અણુ ખનિજો પરંપરાગત વ્યાપારિક શક્તિ સંસાધનો ગણાય છે. તેને પુનઃ અપ્રાપ્ય શક્તિ સંસાધન પણ કહેવાય છે. આ ખનિજોનો ઉપયોગ કરીને વીજળી મેળવી શકાય છે. ત્યાર પછી નવીનીકરણીય સંસાધન. કેટલાક સંસાધનો આપમેળે જ ચોક્કસ સમયમાં હિસ્સાની પૂર્તિ કરે છે, તેને નવીનીકરણીય સંસાધન કહે છે. જંગલો, સૂર્યપ્રકાશ, પશુ પક્ષીઓ વગેરે. પ્રશ્ન 33, કારણ સમજાવો. માનવનો ખનિજ સાથેનો ગાઢ સંબંધ અને જૂનો છે. આદિમાનવની જરૂરિયાતો મર્યાદિત હતી. તે સમયે માત્ર જીવન ટકાવી રાખવા તે કાર્ય કરતો. માનવીની વિકાસકૂચમાં ખનિજ સંસાધનોનો ફાળો બહુમૂલ્ય છે. આમ ખનિજ કુદરતી સંસાધન છે. માનવીની વિકાસયાત્રાને વિવિધ તબક્કામાં વહેંચેલ છે, જેમ કે પાષાણયુગ, તામ્રયુગ, કાંસ્યયુગ, લોહયુગ અને આધુનિક સમયગાળો એટલે કે અણુયુગ તરીકે ઓળખીએ છીએ. પાષાણયુગમાં માનવ શિકાર માટે પથ્થરનો ઉપયોગ કરતો, તે આજે અવકાશી ઉડ્ડયન કરતો થયો છે. આમ માનવનો ખનિજ સાથેનો સંબંધ ગાઢ અને જૂનો છે. પ્રશ્ન 34, આજે સુતરાઉ કાપડનો ઉદ્યોગ કઈ કઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે? સુતરાઉ કાપડ ઉદ્યોગ માટે જરૂરી ઉત્તમ પ્રકારના કપાસની અછત, જૂના યંત્રોનો વપરાશ તથા અનિયમિત વિદ્યુત પુરવઠો જેવી સમસ્યાઓ મહત્ત્વની છે. આ ઉપરાંત કૃત્રિમ રેસાના કાપડની સ્પર્ધા તથા વૈશ્વિક બજારમાં તીવ્ર સ્પર્ધાની સમસ્યાઓનો સામનો સુતરાઉ કાપડ ઉદ્યોગ કરી રહ્યો છે. પ્રશ્ન 35, આતંકવાદીઓ કઈ કઈ અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે? તેઓ ક્યાંથી નાણાં મેળવે છે? આતંકવાદીઓ માદક દ્રવ્યોની હેરાફેરી અને કાળું નાણું વગેરે જેવી અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે. આતંકવાદીઓ મૂડીપતિ, કર્મચારીઓ, વેપારીઓ, ઉદ્યોગપતિઓ વગેરે પાસેથી ભય બતાવી નાણાં મેળવે છે. પ્રશ્ન 36, કારણ સમજાવો કે આતંકવાદ રાષ્ટ્રના વિકાસ માટે અવરોધક પરિણામ છે.
આતંકવાદને કારણે વેપાર ધંધા ઠપ થાય છે, તેથી તેમનો વિકાસ અટકે છે. આતંકવાદીઓ માદક દ્રવ્યોની હેરાફેરી અને કાળું નાણું વગેરે જેવા અસામાજિક કાર્યો કરે છે. ચોક્કસ સમયમાં મૂડીપતિઓ, ઉદ્યોગપતિ, કર્મચારીઓ, વેપારીઓ પાસેથી ભય બતાવી તેઓ નાણાં પડાવે છે. તેથી તે પ્રદેશના કોઈ ધંધો કે અન્ય ઉત્પાદન કરવા તૈયાર થતા નથી. ધંધો રોજગાર ન મળતા લોકો અન્ય પ્રદેશોમાં સ્થળાંતર કરે છે અથવા લૂંટફાટ કે નશીલા પદાર્થોનું સેવન જેવી અસામાજિક પ્રવૃત્તિઓ તરફ વળે છે. સરકાર સલામતી અને સુરક્ષા જાળવવા કરોડો રૂપિયા ખર્ચે છે, જેથી દેશના અન્ય વિકાસ કાર્યોમાં ઘટાડો થાય છે. આમ આતંકવાદને કારણે જે તે પ્રદેશની આર્થિક વ્યવસ્થા તૂટી જાય છે. આથી રાષ્ટ્રનો વિકાસ અવરોધાય છે. વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. પ્રશ્ન 37. રાષ્ટ્રોનું અસ્તિત્વ ઉદ્યોગોના વિકાસ પર આધારિત છે તેવું શાના આધારે કહી શકાય? કોઈપણ રાષ્ટ્રનો આર્થિક વિકાસ તેના ઔદ્યોગિક વિકાસને ઉજાગર કરે છે. આમ જે દેશો પોતાની ખનિજોના આધારે ઔદ્યોગિક વિકાસના પાયા પર જ સ્વનિર્ભર બની સમૃદ્ધ અને વિકસિત થયા છે. આથી કહી શકાય કે તે રાષ્ટ્રોની અર્થવ્યવસ્થા મજબૂત બની છે.